નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં આગામી તારીખ 22 સપ્ટેમ્બરથી નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થશે અને એ માટે તમામ ગરબા આયોજકો દ્વારા તડામાર તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. એને અનુલક્ષીને આજરોજ વડોદરા પોલીસ ભવન ખાતે ગરબા આયોજકો સાથે અગત્યની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારના અધ્યક્ષસ્થાને મળેલી મિટિંગમાં પોલીસ દ્વારા ગરબા આયોજકોએ લેવાના સુરક્ષા વિષયક પગલાઓ અને યોગ્ય સંકલન અંગેની જાણકારી આપવામાં આવી હતી. ગરબા રમવા આવનાર ખેલૈયાઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા પણ વિવિધ અસરકારક પગલાઓ ભરવામાં આવ્યા છે. એની જાણકારી ગરબા આયોજકોને આપવામાં આવી હતી.
નવરાત્રિના પરિપ્રેક્ષ્યમાં વડોદરા શહેરમાં યોજનાર ગરબા ઇવેન્ટ્સ, દુર્ગા પૂજા અને રાવણ દહનના કાર્યક્રમ અનુસંધાને સુરક્ષા સંબંધિત મુદ્દાઓને આયોજકોને સમજાવવામાં આવ્યું છે અને આ અંગે ડિટેલ્ડ ટ્રાફિકનું હોય, આંતરિક વ્યવસ્થા હોય કે એમના વેન્યુમાં ઉપસ્થિત રહેનાર તમામ પાર્ટિસિપન્ટના સુરક્ષાને ધ્યાને રાખીને બાળકો, મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો, દિવ્યાંગો, તેમાં ખેલૈયાઓ તમામને ધ્યાને રાખીને એક સમગ્રતાથી સુરક્ષા વ્યવસ્થા ગોઠવાનું રહે. શહેર પોલીસ આ અંગે ખૂબ ડિટેલમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવી રહ્યું છે, પરંતુ આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન આયોજકો તરફથી પણ એમના આયોજનમાં જ સિક્યુરિટી કોમ્પોનન્ટને ઉમેરીને કરવાનું થાય છે, એટલા માટે દરેકને આજે સેન્સિટાઇઝ કરી છે, ડિટેલ્ડ ઇન્સ્ટ્રક્શન આપી છે. હવે પછી દરેક વેન્યુ, દરેક આયોજકો સાથે પોલીસ ઇન્સ્પેક્ટર, એસીપી, ડીસીપી કક્ષાએ બેઠક અને સ્થળ મુલાકાત લઈને સ્થાનિક જરૂરિયાતના હિસાબે, લોકલ કન્ડિશનના આધારે જે કંઈ સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવાનું થાય છે તે અંગે આયોજન કરવામાં આવશે. નેક્સ્ટ 5-6 ડેઝમાં આ એક્સરસાઇઝ ડિટેલમાં કરવામાં આવી રહ્યું છે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.